નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ખોડિયારનગર વિસ્તારમાં રહેતા યુવક પર સંવાદ ક્વાર્ટર્સ ખાતે જીવલેણ હુમલો કરવાના બનાવમાં ઝડપાયેલા ચાર શખ્સોનો વારસિયા પોલીસે વરઘોડો કાઢી ઘટનાનું રીકન્ટ્રક્શન કરાવ્યું હતું. વડોદરા શહેરમાં 16 સપ્ટેમ્બરના રોજ મોડી રાત્રિના સમયે શાંતિકુંજ વિભાગ 2 સંવાદ ક્વાર્ટર્સ પાસે જાહેર રોડ ઉપર જૂના ઝઘડાની અદાવત રાખીને ચાર જેટલા માથાભારે તત્વોએ ખોડિયારનગર વિસ્તારમાં રહેતા ગૌરવસિંહ નામના યુવકને ચપ્પુના ઘા ઝીકી જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં ઈજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ ગુનાની ગંભીરતા જોતા વારસિયા પોલીસે તુરંત જ હરકતમાં આવી હતી અને ટેકનિકલ હ્યુમન સોર્સના આધારે ગણતરીના કલાકોમાં આ યુવક પર હુમલો કરનાર સંકેત ઉર્ફે કાંચો રાજ, સુમિત ઉર્ફે સ્ટફ મકવાણા, નીતિશ ઉર્ફે બાબાસિંહને વિશાલ શ્રીમાળીની ધરપકડ કરી હતી. ત્યારે હાલ વારસિયા પોલીસ દ્વારા આ ચાર ઇસમોની આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી હોય ત્યારે આજ રોજ આ ચારે આરોપીનો વરઘોડો કાઢીને ઘટનાનું રીકન્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.